મહારાષ્ટ્રમાં મરાઠા અનામત આંદોલન સમેટાયું. મનોજ જરાંગે CM શિંદેની હાજરીમાં ભૂખ હડતાલ ખત્મ કરી, કહ્યું, અમારી બધી જ માંગણી સ્વીકારવામાં આવી. મહારાષ્ટ્ર સરકારે મરાઠા આરક્ષણ મુદ્દે આંદોલનકારીઓની તમામ માંગણીઓ સ્વીકારી લીધી છે. મરાઠા આંદોલનના નેતા મનોજ જરાંગે શનિવારે 27મી જાન્યુઆરી CM Eknath શિંદેની હાજરીમાં ઉપવાસ તોડ્યા હતા. CM શિંદેએ નવી મુંબઈના વાસીમાં જરાંગેને વટહુકમ સોંપ્યો. જરાંગે પાટીલે શુક્રવારે 26 જાન્યુઆરી રાત્રે કહ્યું હતું કે મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સારું કામ કર્યું છે. અમારી અપીલ સ્વીકારવામાં આવી છે. અમારો વિરોધ હવે સમાપ્ત થઈ ગયો છે. આ પહેલા શુક્રવારે જરાંગે શિંદે સરકારને શનિવાર સવારે 11 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે જો 11 વાગ્યા સુધીમાં અનામત વટહુકમ બહાર નહીં આવે તો તેઓ 12 વાગ્યે મુંબઈના આઝાદ મેદાન પર પહોંચીને વિરોધ કરશે. આ પછી શિંદે સરકારે વટહુકમનો ડ્રાફ્ટ મોડી રાતે જરાંગેને મોકલી આપ્યો હતો. તેમાં જરાંગેની માંગણીઓનો ઉલ્લેખ છે.